દાહોદ શહેરના સિંધી સમાજ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના ચાલિયા સાહેબના કાર્યક્રમમાં ગુરુદેવનું આગમન. સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના ચાલિયા ચાલી રહેલા કાર્યક્રમ નિમિત્તે સિંધી સમાજના ગુરુદેવ શહેરાવાલા સાંઈ દાહોદ ખાતે પધારતા સમગ્ર સિંધી સમાજમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો. સિંધી સમાજ માટે ચાલિયાનું મહત્વ ખૂબ વધારે હોય છે, જેના ભાગરૂપે આજે ગુરુદેવનું દાહોદ ખાતે આગમન થતાં ગોદી રોડ સ્થિત ઝૂલેલાલ મંદિર ખાતે ગુરુદેવના હસ્તે આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ ઢોલ નગારા સાથે ગુરુદેવની શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. શોભાયાત્રા બાદ સત્સંગ સ્થળે સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ ફટાકડા ફોડી ગુરુદેવનું સ્વાગત કર્યું, જ્યાં ભક્તોએ દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ ગુરુદેવના આશીર્વચનનો લાભ લીધો હતો.
જય ઝૂલેલાલ. હું કાનુભાઈ જેઠાણી, દાહોદ સિંધી સમાજ માજી પ્રમુખ. 2025 વર્ષમાં અમારા ઝૂલેલાલ ચાલીસા સાહેબ, અમારા ઈષ્ટદેવના દિવસો ચાલી રહ્યા છે. જે સંદર્ભ આજે અમારા શહેરાવાલા સાંઈ દાહોદમાં પધારેલ છે, જે ઝૂલેલાલ મંદિરે પધારીને આરતી, ઝૂલેલાલ ભગવાનની આરતી કરી અને એમની સવારી કાઢી શોભાયાત્રા કૃષ્ણા પાટીલ સુધી લાયા છે અને અમારા શ્રી ઝૂલેલાલ સાંઈનો પ્રવચન એટલે સત્સંગ ચાલી રહ્યો છે. જય ઝૂલેલાલ.